સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ગેટ પાસે એ.બી.વી.પી. દ્વારા બેનરો અને સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરાયું. કોલકાતામાં મહિલા તબીબ પર દુષ્કર્મ આચરી તેની હત્યા કરવામાં આવી. આ ઘટનાના વિરોધમાં સુરતમાં એ.બી.વી.પી. દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ગેટ પાસે એ.બી.વી.પી. દ્વારા બેનરો અને સૂત્રોચ્ચાર કરીને વિરોધ કરવામાં આવ્યો હતો. કોલકાતામાં મહિલા તબીબ સાથે બનેલી ઘટનાના પડઘા ગુજરાતમાં પડ્યા છે. ગુજરાતમાં તબીબો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, જે બાદ એ.બી.વી.પી. એટલે કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ગેટ બહાર બેનરો અને સૂત્રોચ્ચાર કરીને વિરોધ કરવામાં આવ્યો. પીડિતાને જલ્દી ન્યાય મળે અને આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો હતો.
આપનો પરિચય?
નમસ્તે, મારું નામ રવિ માંગરોળિયા, સુરત મહાનગર સહમંત્રી, સહમંત્રીની જવાબદારી.
કઈ રીતે, કઈ ઘટના લઈને વિરોધ કરી રહ્યા છો, કઈ જગ્યાએ?
જે હાલમાં જે કલકત્તામાં જે ડૉક્ટર બેન પર જે બળાત્કાર ગુજારવામાં આવ્યો છે, એને લઈને વિદ્યાર્થી પરિષદ સખત એની નિંદા કરે છે અને આજના દિવસે આખા ગુજરાતભરમાં અને આખા ભારતભરમાં એ.બી.વી.પી. દ્વારાનો વિરોધ પ્રદર્શન કરી રહ્યો છે. અને જે આમાં જે સંડોવાયેલા વ્યક્તિઓ છે એની પર કાર્યવાહી કરવામાં આવે અને એ લોકોને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવીને ફાંસીની સજા આપવામાં આવે.
કઈ પ્રકારે વિરોધ છે અને શું માંગ છે?
વિદ્યાર્થી પરિષદની એક જ માંગ છે કે જે દોષીઓ છે એને ફાંસીની સજા આપવામાં આવે.